ઓમ શાંતિ. બાવીસ બાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ જેવા જે છે, જેવા છે એમને યથાર્થ ઓળખીને યાદ કરો. આના માટે પોતાની બુદ્ધિને વિશાળ બનાવો. પ્રશ્ન છે, બાપને ગરીબ નિવાસ કેમ કહેવામાં આવ્યું છે? ઉત્તર છે, કારણ કે આ સમયે જ્યારે આખી દુનિયા ગરીબ અર્થાત દુઃખી બની ગઈ છે ત્યારે બાપ આવ્યા છે બધાને દુઃખથી છોડાવવા. બાકી કોઈના પર દયા ખાઈને કપડાં આપી દેવા, પૈસા આપી દેવા, આ કોઈ કમાલની વાત નથી. એનાથી તે કોઈ સાહુકાર નથી બની જતા. એવું નહીં કે હું કોઈ આ ભીલોને પૈસા આપીને ગરીબ નિવાસ કેવડાવીશ. હું તો ગરીબ એટલે કે પતિતોને, જેમનામાં જ્ઞાન નથી, એમને જ્ઞાન આપીને પાવન બનાવું છું. ગીત છે, યહી બહાર હૈ દુનિયા કો ભૂલ જાને કી. ઓમ શાંતિ. મીઠે મીઠા મીઠા બાળકોએ ગીત સાંભળ્યું. બાળકો જાણે છે ગીત તો દુનિયાવી મનુષ્યોએ ગાયેલું છે, અક્ષર ખૂબ સારા છે. આ જૂની દુનિયાને ભૂલાવાની છે. આગળ એવું નહીં સમજતા હતા. કળિયુગી મનુષ્યોમાં પણ સમજમાં નથી આવતું કે નવી દુનિયામાં જવાનું હશે તો જરૂર જૂની દુનિયાને ભૂલવી પડશે. ભલે એટલું સમજે છે જૂની દુનિયાને છોડવાની છે, પરંતુ તે સમજે છે કે હજુ ખૂબ સમય પડ્યો છે, બહુ બાકી છે સમય, નવીથી જૂની થશે. આ તો સમજે છે, પરંતુ લાંબો ટાઈમ નાખવાથી ભૂલી ગયા છે. લાખો વર્ષ કહેવાથી ભૂલી ગયા છે. તમને હવે સ્મૃતિ અપાવી અપાવવામાં આવે છે. અત્યારે નવી દુનિયા સ્થાપન થાય છે એટલે જૂની દુનિયાને ભૂલવાનું છે. ભૂલી જવાથી શું થશે? અમે આ શરીર છોડી નવી દુનિયામાં જઈશું. પરંતુ અજ્ઞાન કાળમાં એવી એવી વાતોના અર્થ પર કોઈનું ધ્યાન નથી જતું. જે પ્રકારથી બાપ સમજાવે છે એમ કોઈ પણ સમજાવવા વાળા નથી. તમે આનો અર્થ સમજી શકો છો. આ પણ બાળકો જાણે છે બાપ છે ખૂબ સાધારણ, અનન્ય. સારા સારા બાળકો પણ પૂરું સમજતા નથી.
ભૂલી જાય છે કે આમનામાં શિવ બાબા આવે છે. કોઈ પણ ડાયરેક્શન આપે છે તો સમજતા નથી કે આ શિવ બાબાના ડાયરેક્શન છે. શિવ બાબાને આખો દિવસ જેમ કે ભૂલેલા છે. પૂરું ન સમજવાના કારણે તે કામ નથી કરતા. માયા યાદ કરવા નથી દેતી, સ્થાયી તે યાદ રહેતી નથી. મહેનત કરતા કરતા પાછળથી અંતમાં તે અવસ્થા થવાની જરૂર છે. એવું કોઈ પણ નથી જે આ સમયે કર્માતીત અવસ્થાને મેળવી લે, પામી લે. બાપ જે છે, જેવા છે, એમને જાણવામાં મોટી બુદ્ધિ જોઈએ. તમાર તમને પૂછશે, બાપ દાદા ગરમ કપડાં પહેરે છે? કહેશે બંને બંનેને પહેરેલા છે, બંને પાસે છે. શિવ બાબા કહેશે, હું થોડી ગરમ કપડાં પહેરીશ, મને ઠંડી લાગતી નથી. હા, જેમનામાં પ્રવેશ કર્યો છે એમને ઠંડી લાગશે. મને તો ન ભૂખ ન તરસ કંઈ નથી લાગતું, હું તો નિર્લેપ છું. સર્વિસ કરવા છતાં પણ આ બધી વાતોથી ન્યારો છું. હું ખાતો પીતો નથી. જેમ એક સાધુ પણ કહેતો હતો ને, હું નથી ખાતો નથી પીતો. એમણે પછી આર્ટિફિશિયલ વેશ ધારણ કરી લીધો છે. દેવતાઓના નામ પણ તો ઘણાએ રાખ્યા છે. બીજા કોઈ ધર્મમાં દેવી દેવતા બનતા નથી. અહીંયા કેટલા મંદિર છે? બારમાં તો એક શિવ બાબાને જ માને છે. બુદ્ધિ પણ કહે છે ફાધર તો એક હોય છે, ફાધરથી જ વારસો મળે છે. તમારા બાળકોની બુદ્ધિમાં છે કલ્પના આ પુરુષોત્તમ સંગમ યુગ પર જ બાબાથી વારસો મળે છે. જ્યારે અમે સુખધામમાં જઈએ છીએ તો બાકી બધા શાંતિધામમાં રહે છે. તમારામાં પણ આ સમજ નંબરવાર છે. જો જ્ઞાનના વિચારોમાં રહે છે તો એમના બોલ જ તે નીકળશે. તમે રૂપ બસંત બની રહ્યા છો બાપ બાબા દ્વારા. તમે રૂપ પણ છો અને બસંત પણ છો, જ્ઞાની પણ છો અને યોગી પણ છો. દુનિયામાં બીજા કોઈ કહી ન શકે કે અમે રૂપ બસંત વસંત છીએ. તમે અત્યારે ભણી રહ્યા છો.
પાછળ સુધી, અંત સુધી નંબરવાર પુરુષાર્થ અનુસાર ભણી લેશો. શિવ બાબા અમને આ અમારા આત્માઓના બાપ છે ને? આ પણ દિલથી લાગે તો છે ને? ભક્તિ માર્ગમાં થોડી દિલથી લાગે છે. અહીંયા તમે સન્મુખ બેઠા છો, સમજો છો બાપ પછી આ સમયે જ આવશે, પછી કોઈ બીજા સમયે બાપને આવવાની જરૂર જ નથી. સતયુગથી ત્રેતા સુધી આવવાનું નથી, દ્વાપરથી કળિયુગ સુધી પણ આવવાનું નથી. બાબા માત્ર આ સમયે જ આવે છે. તે આવે જ છે કલ્પના સંગમ યુગ પર. બાપ છે પણ ગરીબ નિવાસ, અર્થાત આખી દુનિયા જે દુખી ગરીબ થઈ જાય છે એમના બાપ છે. આમની દિલમાં શું હશે? અમે ગરીબ નિવાસ છીએ. બધાનું દુઃખ અથવા ગરીબી મટી જાય, તે તો સિવાય જ્ઞાનથી ઓછી થઈ ન શકે. બાકી કપડાં વગેરે આપવાથી કોઈ સાહુકાર તો નહીં બની જશે ને? કરીને ગરીબને જોવાથી દિલ થશે, આને કપડાં આપી દઈએ, કારણ કે યાદ તો આવે છે ને કે હું ગરીબ નિવાસ છું. શિવ બાબાને સાથે સાથે આ પણ સમજું છું કે હું ગરીબ નિવાસ કોઈ આ ભીલોના માટે જ નથી. હું ગરીબ નિવાસ છું જે બિલકુલ જ પતિત છે, એમને પાવન બનાવું છું. હું છું જ પતિત પાવન. તો વિચાર ચાલે છે હું ગરીબ નિવાસ છું, પરંતુ પૈસા વગેરે કેવી રીતે આપું? પૈસા વગેરે આપવાવાળા તો દુનિયામાં પણ ઘણા છે. ઘણા ફંડ્સ કાઢે છે જે પછી અનાથ આશ્રમમાં મોકલી દે છે. બધો ફાળો ભેગો કરે, ફંડ ભેગો કરે અને પછી અનાથ આશ્રમમાં આપી દે છે. જાણે છે અનાથ રહે છે, અર્થાત જેમનો નાથ નથી. અનાથ એટલે કે ગરીબ. તમારો પણ નાથ નહીં હતો, અર્થાત બાપ નહીં હતા. તમે ગરીબ હતા, જ્ઞાન નહીં હતું. જે રૂપ વસંત નથી તે ગરીબ અને અનાથ છે. જે રૂપ વસંત છે એમને સનાથ કહેવામાં આવે છે. સનાથ સાહુકારને, અનાથ ગરીબને કહેવામાં આવે છે. તમારી બુદ્ધિમાં છે બધા ગરીબ છે, કંઈક એમને આપી દઈએ. બાપ ગરીબ નિવાસ છે તો કહેશે એવી વસ્તુ આપીએ જેનાથી હંમેશાને માટે સાહુકાર બની જાય.
બાકી આ કપડાં વગેરે આપવા એ તો કોમન વાત છે, એમાં અમે કેમ પડીએ? અમે તો એમને અનાથથી સનાથ બનાવી દઈએ. ભલે કેટલા પણ કોઈ પદમપતિ છે, પરંતુ તે પણ બધા અલ્પકાળના માટે છે. આ છે જ અનાથોની દુનિયા. ભલે પૈસાવાળા છે, તે પણ અલ્પકાળના માટે. ત્યાં છે હંમેશા સનાથ. ત્યાં એવા કર્મ નથી કૂટતા. અહીંયા કેટલા ગરીબ છે, જેમને ધન છે એમને તો પોતાનો નશો ચઢેલો રહે છે. અમે સ્વર્ગમાં છીએ, પરંતુ છે નહીં. આ તમે જાણો છો. આ સમયે કોઈ પણ મનુષ્ય સનાથ નથી, બધા અનાથ છે. આ પૈસા વગેરે તો બધા માટીમાં મળી જવાવાળા છે. મનુષ્ય સમજે છે અમારી પાસે એટલું ધન છે જે પુત્ર પોતરા ખાતા રહેશે, પરંપરા ચાલતું રહેશે, પરંતુ એવું ચાલવાનું નથી. આ તો બધું વિનાશ થઈ જશે. એટલે તમને આ આખી જૂની દુનિયાથી વૈરાગ છે. તમે જાણો છો નવી દુનિયાને સ્વર્ગ, જૂની દુનિયાને નર્ક કહેવામાં આવે છે. અમને બાબા નવી દુનિયાના માટે સાહુકાર બનાવી રહ્યા છે. આ જૂની દુનિયા તો ખતમ થઈ જવાની છે. બાપ કેટલા સાહુકાર બનાવે છે. આ લક્ષ્મી નારાયણ સાહુકાર કેવી રીતે બન્યા? શું કોઈ સાહુકારથી વારસો મળ્યો કે લડાઈ કરી? જેમ બીજા રાજગાદી મેળવે છે, શું એવી રાજગાદી મેળવી કે કર્મો અનુસાર આ ધન મળ્યું? બાપનો ધર્મ શીખવવો તો બિલકુલ જ ન્યારો છે. કર્મ, અકર્મ, વિકર્મ અક્ષર પણ ક્લિયર છે ને? શાસ્ત્રોમાં થોડા અક્ષર છે જે લોટમાં મીઠા જેટલા રહી જાય છે. ક્યાં આટલા કરોડો મનુષ્ય, બાકી નવ લાખ રહે છે. ક્વાર્ટર પર્સન્ટ પણ નહીં થયું, ચોથો ભાગ પણ નહીં થયું ને? બાબા કહે છે તો આને કહેવામાં આવે છે લોટમાં મીઠા જેટલું. દુનિયા બધી વિનાશ થઈ જાય છે.
બા ઘણા ઘણો થોડો થોડા છે જે સંગમમાં રહે છે, સંગમ યુગમાં રહે છે. કોઈ પહેલેથી શરીર છોડી જાય છે, તે પછી રિસીવ કરશે, સતયુગમાં આપણું welcome કરશે જે પહેલા શરીર છોડી દે છે. જેમ કે મુગલી બાળકી હતી, સારી હતી તો જન્મ બિલકુલ સારા ઘરમાં લીધો હશે. નંબરવાર સુખમાં જ જન્મ લે છે. સુખ તો એમણે જોવાનું છે, થોડું દુઃખ પણ જોવાનું છે. કર્માતીત અવસ્થા તો કોઈની થઈ નથી. જન્મ મોટા સુખી ઘરમાં જઈને લેશે. એવું નહીં સમજો અહીંયા કોઈ સુખી ઘર છે નહીં. ઘણા પરિવાર એવા સારા હોય છે, વાત નહીં પૂછો. બાબાના જોયેલા છે, બ્રહ્મા બાબાના વહુઓ એક જ ઘરમાં એવા શાંત મિલાપથી રહે છે જે બસ બધા સાથે ભક્તિ કરે છે, ગીતા વાંચે છે. બાબાએ પૂછ્યું, આટલી બધી ભેગી રહે છે, ઝઘડો વગેરે નથી થતો? તો બાબા કહે છે, તો બોલ્યા, અમારી પાસે તો સ્વર્ગ છે, અમે બધા ભેગા રહીએ છીએ, ક્યારેય લડતા ઝઘડતા નથી, શાંતિમાં રહે છે. કહે છે અહીંયા તો જેમ કે સ્વર્ગ છે, તો જરૂર સ્વર્ગ પાસ્ટ થઈ ગયું છે. ત્યારે કહેવામાં આવે છે ને કે અહીંયા તો જેમ કે સ્વર્ગ લાગેલું છે, પરંતુ અહીંયા તો ઘણાનો સ્વભાવ સ્વર્ગવાસી બનવાનો દેખાતો જ નથી. તે દૈવી કુળમાં આવવાવાળા છે. બાબા કહે દાસ દાસીઓ પણ તો બનશે ને. આ રાજધાની સ્થાપન થાય છે. બાકી જે બ્રાહ્મણ બને છે તે દૈવી કુળમાં આવવાવાળા છે, પરંતુ નંબરવાર છે. કોઈ તો ખૂબ મીઠા હોય છે, બધાને પ્યાર કરતા રહેશે, ક્યારેય કોઈના પર ગુસ્સો નહીં કરશે. ગુસ્સો કરવાથી દુઃખ થાય છે. જે મનસા વાચા કર્મણા કોઈને દુઃખ જ આપતા રહે છે એમને કહેવામાં આવે છે દુઃખી આત્મા. જેમ પુણ્યાત્મા પાપ આત્મા કહે છે ને, શરીરનું નામ લે છે શું? વાસ્તવમાં આત્મા જ બને છે. બધી પાપ આત્માઓ પણ જે એક જેવી નથી હોતી. પુણ્ય આત્મા પણ બધી એક જેવી નથી હોતી. નંબરવાર પુરુષાર્થ અનુસાર હોય છે. સ્ટુડન્ટ પોતે સમજતા હશે ને કે અમારા કેરેક્ટર્સ અવસ્થા કેવી છે, અમે કેવા ચાલીએ છીએ, બધાને મીઠું બોલીએ છીએ, કોઈ કંઈ કહે તો અમે ઉલટો સુલટો જવાબ તો નથી આપી દેતા.
બાબાને ઘણા બાળકો કહે છે, બાળકો પર ગુસ્સો આવી જાય છે. બાબા કહે છે જેટલું થઈ શકે પ્યારથી કામ લો, નિર્મોહી પણ બનવું જોઈએ. આ તો તમે બાળકો સમજો છો, અમને આ લક્ષ્મી નારાયણ બનવાનું છે. લક્ષ્ય અને ઉદ્દેશ્ય સામે ઊભું છે. કેટલી કેટલું ઊંચું લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે. ભણાવવાવાળા પણ હાઈએસ્ટ છે ને. શ્રી કૃષ્ણની મહિમા કેટલી ગાય છે. સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ. આ તમે બાળકો જાણો છો કે અમે તે બની રહ્યા છીએ. તમે અહીંયા આવ્યા જ છો આ બનવાના માટે. તમારી આ સાચી સાચી સત્યનારાયણની કથા છે જ નરથી નારાયણ બનવાની. અમર કથા છે અમરપુરી જવાની. કોઈ સંન્યાસી વગેરે આ વાતોને નથી જાણતા. કોઈ પણ મનુષ્ય માત્રને જ્ઞાનના સાગર કે પતિત પાવન નહીં કહીશું. જ્યારે કે આખી સૃષ્ટિ જ પતિત છે, તો અમે પતિત પાવન કોને કહીએ? અહીંયા કોઈ પુણ્ય આત્મા હોઈ ન શકે. બાપ સમજાવે છે આ દુનિયા પતિત છે. શ્રી કૃષ્ણ છે અવ્વલ નંબર, પહેલો નંબર. એમણે પણ ભગવાન નહીં કહી શકીએ. જન્મ મરણ રહિત એક જ નિરાકાર બાપ છે. ગાવામાં આવે છે શિવ પરમાત્માએ નમઃ. બ્રહ્મા વિષ્ણુ શંકરને દેવતા કહી પછી શિવને પરમાત્મા કહે છે. તો શિવ સૌથી ઉપર થયા ને? તે છે બધાના બાપ. વારસો પણ બાપથી મળવાનો છે. સર્વવ્યાપી કહેવાથી વારસો નથી મળતો. બાપ સ્વર્ગની સ્થાપના કરવાવાળા છે, તો જરૂર સ્વર્ગનો જ વારસો આપશે. આ લક્ષ્મી નારાયણ છે નંબર વન. ભણવાથી આ પદ મેળવ્યું. ભારતનો પ્રાચીન યોગ કેમ નહીં મશહૂર હશે, ફેમસ હશે? જેનાથી મનુષ્ય વિશ્વના માલિક બને છે. એને કહેવાય જ છે સહજ યોગ, સહજ જ્ઞાન છે, પણ ખૂબ સહજ. એક જ જન્મના પુરુષાર્થથી કેટલી પ્રાપ્તિ થઈ જાય છે.
ભક્તિ માર્ગમાં તો જન્મ બાય જન્મ ઠોકરો ખાતા આવ્યા, મળતું કંઈ પણ નથી. આ તો એક જ જન્મમાં મળે છે એટલે સહજ કહેવામાં આવે છે. સેકન્ડમાં જીવન મુક્તિ કહેવામાં આવે છે. આજકાલ તો જુઓ કેવી કેવી શોધ કાઢતા રહે છે, ઇન્વેન્શન કાઢતા રહે છે. સાયન્સનું પણ વન્ડર છે, સાયલેન્સનું પણ વન્ડર જુઓ કેવું છે. તે બધા કેટલા જોવામાં આવે છે. અહીંયા કંઈ નથી, તમે શાંતિમાં બેઠા છો, નોકરી વગેરે પણ કરો છો. હથ કારડે દિલ યારડે, હાથોથી કામ કરતા બાબાને યાદ કરો છો અને આત્માની દિલ યાર તરફ, એટલે કે આશિક માશુક પણ ગવાયેલા છે ને, તે એકબીજાના ચહેરા પર, શકલ પર આશિક થાય છે. વિકારની વાત નથી રહેતી. ક્યાંય પણ બેઠા યાદ આવી જશે. રોટી ખાતા રહેશે, બસ સામે એમને જોતા રહેશે. અંતમાં તમારી તે અવસ્થા થઈ જશે, બસ બાપને જ યાદ કરતા રહેશે. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, રૂપ વસંત બની મુખથી સદા સુખદાયી બોલ બોલવાના છે, દુઃખદાયી નથી બનવાનું. જ્ઞાનના વિચારોમાં રહેવાનું છે, મુખથી જ્ઞાન રત્ન જ કાઢવાના છે. બીજું, નિર્મોહી બનવાનું છે, દરેકથી પ્યારથી કામ લેવાનું છે, ગુસ્સો નથી કરવાનો. અનાથને સનાથ બનાવવાની સેવા કરવાની છે. આજનું વરદાન, પોતાના ફરિશ્તા રૂપ દ્વારા ગતિ સદગતિનો પ્રસાદ વહેંચવાવાળા માસ્ટર ગતિ સદગતિ દાતા ભવ. વર્તમાન સમયે વિશ્વની અનેક આત્માઓ પરિસ્થિતિઓના વશ બૂમો પાડી રહી છે. કોઈ મોંઘવારીથી, કોઈ ભૂખથી, કોઈ તનના રોગથી, કોઈ મનની અશાંતિથી. બધાની નજર ટાવર ઓફ પીસની તરફ જઈ રહી છે, શાંતિની ઊંચાઈ તરફ જઈ રહી છે. બધા જોઈ રહ્યા છે, હાહાકારની પછી જય જયકાર ક્યારે થાય છે?
તો અત્યારે પોતાના સાકારી ફરિશ્તા રૂપ દ્વારા વિશ્વના દુઃખ દૂર કરો. માસ્ટર ગતિ સદગતિ દાતા બની ભક્તોને ગતિ અને સદગતિનો પ્રસાદ વહેંચો. સ્લોગન છે, મનને એટલું શક્તિશાળી બનાવી લો જે કોઈ પણ પરિસ્થિતિ મનને હલચલમાં ન લાવી શકે. અવ્યક્ત ઇશારા છે, હવે સંપન્ન કે કર્માતીત બનવાની ધૂન લગાવો. અત્યારે સેવાના કર્મના પણ બંધનમાં નહીં આવો. અમારું સ્થાન, અમારી સેવા, અમારા સ્ટુડન્ટ, અમારી સહયોગી આત્માઓ, આ પણ સેવાના કર્મનું બંધન છે. આ કર્મ બંધનથી કર્માતીત, તો કર્માતીત બનવાનું છે અને આ તે જ છે, આ બધું જ છે. આ મહેસૂસતા અપાવીને આત્માઓને નજીક ઠેકાણા પર લાવવાની છે. ઓમ શાંતિ.